નમસ્કાર દર્શક મિત્રો, આજના એક નવા જ વિડીયોની અંદર તમારું સ્વાગત છે. દર્શક મિત્રો, આજે આપણે આ વિડીયોની અંદર સેજલ પંચાલ વિશે વાત કરીશું, તેનું અવસાન કેવી રીતે થયું. મિત્ર, તમને જણાવી દઈએ કે સેજલ પંચાલે ઇન્સ્ટાગ્રામની અંદર થોડાક સમય પહેલા એવી સ્ટોરી ચડાવી હતી કે હે ભગવાન, મને આ છોકરી તરીકે જન્મ ના દેતો, હું આ મારી જિંદગીથી ખૂબ કંટાળી ગઈ છું. તેના પરથી આપણને એવું લાગી રહ્યું કે સેજલ પંચાલે સુસાઇડ કર્યું હોય. મિત્ર, આપણને પૂરી માહિતી તો નથી ખબર તેને શું થયું હોય, શા કારણે તેમનું અવસાન થયું હોય. જો આપણને માહિતી મળશે તો જરૂર તમને વિડીયો બનાવીને આપીશું. સેજલ પંચાલ વિશે બીજું વધારે જણાવી દઈએ તો મિત્ર, તે ખૂબ સારા એક વ્યક્તિ હતા અને તેમને ગુજરાતી ઇન્ડસ્ટ્રી એટલે કે ગુજરાતી એક્ટર તરીકે ખૂબ સારા ભૂમિકા ભજાવી હતી અને એક નાની એવી ઉંમરમાં એક મોટું કામ, મોટું નામ કમાઈ લીધેલા વ્યક્તિ હતા. તેમને ગુજરાતી સોંગ અને ગુજરાતી મૂવીની અંદર ખૂબ સારા કામ કરેલા છે અને ખૂબ જ સારું નામ કમાઈ ગયેલા વ્યક્તિ છે. સેજલ પંચાલના પતિનું નામ શક્તિ ઠાકોર હતું અને સેજલ પંચાલને એક નાની દીકરી હતી જેમનું નામ નાયરા રાખવામાં આવ્યું હતું. અને સેજલ પંચાલ છે તે અમદાવાદમાં રહેતા હતા. તે ખૂબ સારા સ્વભાવના વ્યક્તિ હતા અને તે કોઈ સાથે ઝઘડો કરે, કોઈ સાથે બાધે બોલે તેવા વ્યક્તિ ન હતા. સેજલ પંચાલ છે તેને એક નાની ઉંમરમાં ખૂબ જ મોટું નામ કમાઈ લીધેલું વ્યક્તિ હતા. તેમને ઇન્સ્ટાગ્રામની અંદર અને યુટ્યુબની અંદર એક ચેનલ પણ હતી જે બ્લોગ રોજે રોજ અપલોડ કરતા અને ઇન્સ્ટાગ્રામની અંદર તેમને સ્ટોરી એટલે કે રીલ્સ બનાવવાનો ખૂબ શોખ હતો અને તેમના રીલ્સો પણ મિલિયન્સમાં વ્યૂઝ ગયેલા છે. સેજલ પંચાલ છે, હવે તેમની સત્ય માહિતી અને હકીકત શું હોય આપણને તો ખાસ ખબર નહીં મિત્ર, તમે એને ખબર હોય તો કોમેન્ટ કરીને જણાવજો. અને સેજલ પંચાલને બધાય I miss you લખવાનું ભૂલતા નહીં, કોમેન્ટની અંદર ઓમ શાંતિ લખવાનું ભૂલતા નહીં, કેમ કે મિત્ર એક સારા સ્વભાવના વ્યક્તિ હતા. એટલે બધાય મિત્ર કોમેન્ટની અંદર ઓમ શાંતિ લખી દઈને આ વિડીયો વધુ વધુ લોકોને શેર કરો, જેથી બધા લોકોને ખબર પડે કે સેજલ પંચાલનું અવસાન કેમ થયું છે, શું કારણ છે. અને તેને કોમેન્ટની અંદર ઓમ શાંતિ લખવાનું ભૂલતા નહીં. નમસ્તે, એક પાછા નવા વિડીયોની અંદર પાછા ફરી મળીશું.